लड़ेंगे और लड़ेंगे और लड़ेंगे इंडिया का।
આજ રોજ વલસાડ જિલ્લા ધોબી તળાવ વિસ્તારમાં લોકસભાના ઉમેદવાર લોક લાડીલા અનંતભાઈ પટેલ દ્વારા મોટી સંખ્યામાં મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અનંત પટેલની આંધી એક જ ચાલે રાહુલ ગાંધીના નારાથી સભાની શરૂઆત કરવામાં આવ્યું. સમગ્ર સભાની અંદર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ સભામાં મુખ્ય અતિથિ તરીકે અનંતભાઈ પટેલ, ઇમ્તિયાઝભાઈ કાઝી, રાજુભાઈ મરચા, રાજુભાઈ વકીલ, સબીનાબેન સાજિદ શેખ, મૌલાના ખાનપુરી, યુસુફભાઈ જરીવાલા, નરેશભાઈ પરેખ, રમજાનભાઈ સૈયદ, ઇમરાનભાઈ બિસ્મિલ્લા શેખ, બિલાલ મસ્જિદના ટ્રસ્ટીઓ તથા સ્થાનિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અ, વલસાડ ધોબી તળાવ વિસ્તારમાં કયા પ્રકારનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે સમગ્ર દિવસ વલસાડ વિસ્તારમાં હતો ને ઓટલા મીટિંગ અને રાત્રિ સભાઓ રાખવામાં આવી હતી. તેમાં તે મુજબની આ ધોબી તળાવની મીટિંગ હતી અને અહીંના લોકોને મેં વિશ્વાસ અને આશ્વાસન આપ્યું છે કે ગમે તે પરિસ્થિતિ હોય, કોઈ પણ મુશ્કેલી હોય, અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમે લડતા રહીશું અને સમગ્ર અમારો અમારી ટીમ બધી જ તમારી સાથે રહેશે. આવનારા ઇલેક્શન સાતમી તારીખે છે, ત્યારે સાતમી તારીખે જંગી મતદાન કરીને મને વિજય બનાવો અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવા માટે મેં એમને હાકલ કરી.
લોકસભા બે હજાર ચોવીસના લઈને કોંગ્રેસ દ્વારા કયા કયા પ્રકારની ગેરંટી આપવામાં આવી હતી?
લોકસભા બે હજાર ચોવીસના લઈને ન્યાય સંકલ્પ કરીને મેનિફેસ્ટો બહાર પાડ્યો છે, જેમાં બહેનોને એક લાખ રૂપિયા આપવાની, એક એક પરિવારની એક બહેનને એક લાખ રૂપિયા આપશે. યુવાનો જો જે બેરોજગારી છે, બેરોજગાર ભણેલા ગણેલા યુવાનોને પણ મળશે. એવી જ રીતે જે રોજગાર લઈ રહ્યા છે, જેઓ કંપનીમાં કામ કરે, કોઈ બી કોઈ પણ જગ્યાએ કામ કરી રહ્યા છે, એમને ચારસો રૂપિયા પર ડે આપવામાં નો વાયદો કર્યો છે. અને શહેરી વિસ્તારમાં પણ મનરેગા લાગુ કરવામાં આવશે અને મનરેગામાં જે પણ કામ કરશે એમને ચારસો રૂપિયા રોજ મળશે.
ધોબી તળાવ વિસ્તારના સ્થાનિકો માટે કયા પ્રકારનો સંદેશ આપવા માંગો છો?
અહીં વિસ્તારમાં ધોબી તળાવના નહીં પરંતુ આખા વલસાડ નગરપાલિકા વિસ્તારના, શહેરી વિસ્તારના લોકોને આશ્વસ્ત કરવા માંગુ છું કે કંઈ પણ કોઈ ડરાવવાની કોશિશ કરશે, નાના ધંધા રોજગારવાળાને ડરાવવાની કોશિશ કરશે તો આપણે ડરવાનું નથી. અહીંના વિસ્તારની પાણીની સમસ્યા, અહીંના વિસ્તારનું પાણી જે અહીંના વિસ્તારમાં ભરાઈ જાય છે ચોમાસા દરમિયાન, તેની વ્યવસ્થા તેમજ અહીંના લોકોને સ્થાનિક રોજગારી મળી રહી એની વ્યવસ્થા અમે પૂરી પાડીશું.
વલસાડ વાસીઓને આવનાર આજથી બીજા દિવસ પછી આપનું પ્રોગ્રામનું શેડ્યુલ જણાવવા માંગશો?
વલસાડ વિસ્તારમાં હજુ પણ અમે એક દિવસ પૂરો આપીશું વલસાડ પ્રોપરને, અને હજુ પણ ઘણા દિવસો બાકી છે. અમે લગભગ છેલ્લા ચોત્રીસ પાંત્રીસ દિવસથી દરેક વિસ્તાર ફરી રહ્યા છે, ત્યારે અહીંના લોકો પર ખૂબ આશા અને અપેક્ષા છે, કારણ કે અમારો જે વિસ્તાર બીજો વિસ્તાર છે એ વિસ્તારમાં પણ લોકો ઉમંગથી નીકળે છે, તેમજ શહેરી વિસ્તારમાં પણ યુવાનો ખૂબ ઉમંગથી અમારી જોડે જોડાય છે અને અમારી જોડે પોતાની સમસ્યા પણ શેર કરે છે. અમે તમામ સમસ્યાને વાચા આપવાની કોશિશ કરીશું.
રાજુભાઈ, આજરોજ જે પ્રોગ્રામ હતું એ પ્રોગ્રામ વિશે થોડીક માહિતી આપો.
આજની પ્રોગ્રામમાં તો આ જે બે જગ્યા પર સભા થઈ અને જે માહિતી આપું કે ના વલસાડની સીટ પર જે અનંતભાઈ પટેલ, એને આપ સૌ વલસાડવાસીઓ ખૂબ સારી રીતે જાણે છે અને સારી રીતે ઓળખે છે. વલસાડ લોકસભાના ઉમેદવાર અનંતભાઈ પટેલ ને હું આમ જનતાને અપીલ કરું કે વલસાડને અત્યાર સુધી જેટલા બી સાંસદો મળ્યા છે એના અગાઉના દસ વર્ષના સાંસદ કિશનભાઈ, આપણા ડોક્ટર કેશીભાઈ પટેલ, એમની અગાડી કિશનભાઈ પટેલ હતા, મનીલાલ ચૌધરી હતા, દરેક ઉટા સાંસદો. પણ આ વખતના સાંસદ દિલ્હીમાં અગર જો આ વલસાડની જનતા એમને ચૂંટીને મોકલે તો વલસાડના પ્રશ્નની દિલ્હીની અંદર રજૂઆત જે આંખ મીચીને છૂટા ઉતા એ અનંતભાઈ હવે એ લોકોને ત્યાં ચગાડશે. એટલે આપણા સંસદ સુવા સિવાય કોઈ કામ જ નથી કર્યું, પણ અનંતભાઈ એક એવા વ્યક્તિ છે કે ત્યાંના લોકોને આપના પ્રશ્નોને વાચા આપશે. જો ભાઈ રસ્તા, પાણીને લાઈટ એ તો નગરપાલિકાના સભ્યો, પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્ય કરણ અનંતભાઈ પટેલ જો સાંસદ બનીને જાય તો વલસાડની અંદર એવા ઘણા સળગતા પ્રશ્નો છે, જમીનના, માછીમારોની સબસિડીના, ડીઝલના, પારાના, વલસાડની અંદર નાના બજાર હોય કે રેલઘર વિસ્તાર હોય, પાણી ભરાતા પૂરના પારા કેવી રીતના નદીઓનું જે આપણું નદીઓનું આખી પુરાઈ ગયેલી છે એ આપ સૌ જાણો છો. ને ત્યાં આગળ જે ઘણા એવા પ્રશ્નો આપણા વલસાડના છે, તો અનંતભાઈ અનંતભાઈ પટેલ પાસે એવી આશા રાખીએ કે જે પ્રશ્ન કેશીભાઈ પટેલે ગ્રાન્ટ લેપ્સ કરી અને જો સોલ્વ નહીં કર્યા એ અનંતભાઈ વલસાડવાસીઓના માટે પ્રશ્નનો સોલ્વ લાવે અને જે મોટી સમસ્યામાં જે વલસાડવાસીઓ, વલસાડની જનતા પીડાતી છે એમાંથી એને મુક્ત કરે. અને હું અનંતભાઈ પટેલ લડવૈયા છે, લડાકુ છે, એમને બોલાવા કે કહેવાથી ફોન પર આવી જશે. કેમ કે આપને જોયા છે, સારી રીતના ઓળખતા છે કે અનંતભાઈ કોઈ પણ કામમાં પીછે કરી નથી. અને જો પ્રજાના પ્રશ્ન માટે ન લડાતું હોય, પ્રજાના પ્રશ્ન માટે જેલમાં ન જવાતું હોય તો બીજા બહારથી આવેલા ઉમેદવાર એ તો ચૂપ જ રહેવાના છે. હું તમને ખાતરી આપું કેમ કે જે સરકારની હવે પોતે સત્તામાં હોય તો બોલાવવાનું નથી, કેમ કે અત્યાર સુધી બધા ચૂપ જ રહ્યા છે. અહીંનો જે પ્રશ્ન છે ને, આપણે જે જગા પર ઉભેલા છે ને એ જગા પર પચીસ હજાર માણસની રેલી નીકળેલી છે. ઇમ્તિયાઝભાઈ કાજી, શેરવા, બધા આખું વલસાડ ઉતરી પડેલું છે. કેમ? જમીનના માટે. તો જમીનનો બી પ્રશ્ન અનંતભાઈ ત્યાં ઉઠાવશે અને આમ નાગરિક, આદિવાસીઓ કે મુસ્લિમો કે દરેક કોમને ન્યાય મળે એવી અનંતભાઈ પાસે અપેક્ષા રાખીએ. અનંતભાઈ કામ કરે ને અમને બી એક નવો ઉત્સાહ અને જુસ્સા આવ્યો છે કે હવે જે નિરાશક હતું રાજકારણ કે કોઈ લડવૈયા નહીં મળે, કોઈ બોલાની પોલીસ કેસ કરે, મૂકી દે, કલેક્ટર કેસ કરે, કેસ પર કેસ કરે. હવે આ બનવાનું નથી. એક જોશ આવી ગયો છે ને વલસાડની આમ જનતાને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે આ વખત અનંતભાઈનું એક મત તમે આપીને વિજય બનાવો અને પછી જુઓ કામ. એક તક આપો અનંતભાઈ પટેલને, ખાલી એક તકની જરૂર છે. જે આપના કામો અટકી ગયેલા છે બધા કામ થશે. જય હિન્દ, ભારત માતા.
और जीतेंगे, और लड़ेंगे, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, जीतेंगे, लड़ेंगे।
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ। तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।